મહત્વના સમાચાર, આજે વિધાનસભામાં ગૂંજશે રાજકોટ પાયલ હોસ્પિટલ CCTV કાંડનો મુદ્દો. અમિત ચાવડાએ માંગેલી ચર્ચા અંગે ગૃહ રાજ્યમંત્રી રજૂ કરશે જવાબ. બીજી તરફ ગૃહમાં આજે બે વિધેયકો રજૂ થશે. ગુજરાત વ્યવસાયી બાંધકામ ઇજનેર રદ કરવા બાબતનું આ વિધેયક રજૂ થશે. સાથે જ ગુજરાત માલ અને સુધારા વિધેયક પણ રજૂ કરવામાં આવશે. આરોગ્ય કાયદો, ઉચ્ચ શિક્ષણ વિભાગના મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવશે. તો બજેટ સત્રમાં આજે જે કાર્યવાહી થઈ શકે છે, જે મુદ્દાઓ રજૂ કરવામાં આવશે તેની આ ચર્ચા છે. ગુજરાત વ્યવસાયી બાંધકામ ઇજનેર રદ કરવા પણ ચર્ચા કરવામાં આવશે. સાથે જ ગૃહમાં બે વિધેયક જે છે તે રજૂ કરવામાં આવશે. આરોગ્ય કાયદો, ઉચ્ચ શિક્ષણ વિભાગના મુદ્દાઓ પર પણ ચર્ચા થશે. સાથે જ અમિત ચાવડાએ ગૃહમાં માંગી છે રાજકોટ પાયલ મેટર્નિટી હોસ્પિટલ અંગે તેઓએ સવાલ કર્યો અને આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આના પર જવાબ આપશે. વધુ વિગતો સાથે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, આજે બજેટ સત્રમાં જે વિધેયક પર ચર્ચા થવાની છે તેને લઈને શું વધુ વિગતો?
બિલકુલ, વાત કરવામાં આવે તો આજે બજેટ સત્રની અંદર બપોરે 12 વાગ્યાથી શરૂઆત થશે બેઠકની. પ્રશ્નોત્તરી કાળથી આ બેઠકની શરૂઆત થવાની છે, જેમાં આરોગ્ય, પરિવાર કલ્યાણ, કાયદો, ઉચ્ચ શિક્ષણ અને પ્રવાસન સહિતના જે મુદ્દાઓ છે તેના ઉપર ચર્ચા થશે. જે આરોગ્ય વિભાગની ચર્ચા છે તે દરમિયાન જે તાજેતરમાં છાતીકાંડ જે થયો હતો, જે ખ્યાતિના કાંડના સંદર્ભમાં, તેમાં પણ વિગતો જે છે તે બહાર આવશે. પ્રશ્નોત્તરી કાળ બાદ વિધાનસભામાં રાજકોટ CCTV કાંડનો પણ મુદ્દો છે. રાજકોટમાં મહિલા હોસ્પિટલની અંદર જે CCTV હેક કરીને લીક કરવામાં આવ્યા તેના સંદર્ભે અત્યાર સુધી ગૃહ વિભાગે કરેલી કાર્યવાહી જે છે તે રજૂ કરવામાં આવશે. તાકીદની જાહેર અગત્યની બાબત નિયમ 116 અંતર્ગત જે છે તે અમિત ચાવડા કોંગ્રેસના પક્ષના જે નેતા છે તે આ ચર્ચા લાવ્યા હતા અને તેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતાનો જવાબ રજૂ કરશે કે પોલીસે અત્યાર સુધી આની અંદર શું કાર્યવાહી જે છે તે કરી છે. આ સિવાય બીજી બે મહત્વના વિધેયકો છે ગૃહની અંદર, જે ગુજરાત માલ અને સુધારા વિધેયક ગૃહમાં રજૂ થશે, જીએસટી સુધારા વિધેયક છે અને સાથે જ ગુજરાત વ્યવસાયિક બાંધકામ ઇજનેર રદ કરવા બાબતનું જે વિધેયક છે તે રજૂ થશે. બંને વિધેયકો ઉપર બંને પક્ષના સભ્યો છે પોતાના વિચારો રજૂ કરશે. જી.
જી મેહુલ, આભાર સમગ્ર માહિતી બદલ.